નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ભગવદ્ગીતાના અધ્યાય નંબર 9 વિશે વાત કરવાના છીએ. આ અધ્યાયને રાજવિદ્યા રાજગુહ્ય યોગ અથવા ભક્તિનો મહામાર્ગ કહેવામાં આવે છે. અધ્યાય 9નું મહત્વ. ભગવાન શ્રીકૃષ્ણ આ અધ્યાયમાં અર્જુનને કહે છે, હું તને સૌથી ગુપ્ત અને શ્રેષ્ઠ જ્ઞાન આપી રહ્યો છું. આ જ્ઞાન એવું છે કે જેને સમજવાથી માનવ જીવનના બધા દુઃખ દૂર થઈ જાય છે. આ અધ્યાયમાં ભગવાન સ્પષ્ટ રીતે કહે છે કે ભક્તિ એ મોક્ષનો સૌથી સરળ અને શ્રેષ્ઠ માર્ગ છે. ભગવાન સર્વત્ર વ્યાપક છે. ભગવાન કહે છે, હું આ સમગ્ર સૃષ્ટિને વ્યાપી રહ્યો છું, પણ હું કોઈના બંધનમાં બંધાયેલો નથી. જેમ આકાશ બધે છે પણ ક્યાંય અટકતું નથી, એવી રીતે ભગવાન સર્વત્ર છે, પણ આ જગતના બંધનોથી પર છે. ભક્તિનો સાચો અર્થ. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, જે મનુષ્ય મને સાચા હૃદયથી ભજે છે તે મને સૌથી પ્રિય છે. ભક્તિમાં કોઈ જાતિ, ધર્મ, લિંગ કે સ્થાનનો ભેદ નથી. જો કોઈ વ્યક્તિ પ્રેમ અને શ્રદ્ધાથી ભગવાનનું સ્મરણ કરે તો ભગવાન તેને સ્વીકારી લે છે. નાનું અર્પણ પણ મહાન બની જાય છે. ભગવાન કહે છે, જો કોઈ ભક્ત મને એક પાન, એક ફૂલ, એક ફળ અથવા થોડું પાણી પણ પ્રેમથી અર્પણ કરે તો હું તેને આનંદથી સ્વીકારું છું. આ શ્લોક આપણને શીખવે છે કે ભગવાનને વૈભવ નહીં, પણ ભાવ જોઈએ છે. કર્મ અને ભક્તિનો સંબંધ. ભગવાન કહે છે, તું જે કરે છે, જે ખાય છે, જે દાન આપે છે, જે તપ કરે છે, બધું મને અર્પણ કર. જ્યારે કર્મ ભગવાનને અર્પણ થાય છે ત્યારે કર્મ બંધન નહીં રહે, પણ મુક્તિનો માર્ગ બની જાય છે. ભક્ત ક્યારેય નષ્ટ થતો નથી. ભગવાન સ્પષ્ટ કહે છે, મારો ભક્ત ક્યારેય નષ્ટ થતો નથી. ભલે વ્યક્તિ ભૂતકાળમાં કેટલા પણ પાપ કર્યા હોય, જો તે સાચા હૃદયથી ભગવાનની શરણાગતિ લે તો તે પવિત્ર બની જાય છે. અધ્યાય 9નો જીવન સંદેશ. આ અધ્યાય આપણને શીખવે છે કે ભક્તિ એ સૌથી સરળ માર્ગ છે. ભક્તિ માટે વિશેષ જ્ઞાન જરૂરી નથી. ભક્તિ માટે વૈભવ જરૂરી નથી. માત્ર શુદ્ધ હૃદય અને અડગ શ્રદ્ધા જરૂરી છે. નિષ્કર્ષ. ભગવદ્ગીતાનો અધ્યાય 9 આપણે શીખવે છે કે જો આપણે જીવનના દરેક કર્મમાં ભગવાનને સ્મરીએ તો જીવન પવિત્ર બની જાય છે. ભક્તિથી ભય દૂર થાય છે, દુઃખ ઓછું થાય છે અને અંતે મોક્ષ મળે છે. અંતિમ વાક્ય. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ સંદેશ અન્ય લોકો સુધી પહોંચાડો. જય શ્રી કૃષ્ણ.